વિશ્વ થેલેસેમિયા દિવસ નિમિત્તે તેમજ પરશુરામ જન્મોત્સવ અંતર્ગત બ્રહ્મ સમાજ તેમજ શ્રીમદ રાજચંદ્ર ફાઉન્ડેશન આયોજિત રક્તદાન કેમ્પમાં રાજકોટ સિવિલ હોસ્પિટલના થેલેસેમિયાના બાળકોને 30 બોટલ રક્તદાન અર્પણ કરવામાં આવેલ છે. શ્રીમદ રાજચંદ્ર ફાઉન્ડેશન દ્વારા રાજકોટ સિવિલ હોસ્પિટલના લાભાર્થે દર અઠવાડિયામાં સરેરાશ 3થી 4 કેમ્પોનું આયોજન કરવામાં આવે છે. શ્રીમદ રાજચંદ્ર ફાઉન્ડેશન દ્વારા 30 લાખનું એલઆર મશીન, 40 લાખનું કોમ્પોનન્ટ મશીન રાજકોટ સિવિલને અર્પણ કરવામાં આવેલ છે. આ ઉપરાંત થેલેસેમિયાના બાળકોને ડેસ્ફેરાલ પંપનું વિતરણ કરાયું હતું. તેના ઇન્જેક્શનની વ્યવસ્થાના પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે. આ ઉપરાંત થેલેસેમિયાના બાળકોને કરિયાણાની કીટ, જરૂરિયાતના સાધનો પૂરા પાડવામાં આવે છે. સર્વપ્રથમ વખત રાજકોટ સિવિલ હોસ્પિટલમાં એક જ દિવસમાં 852 બ્લડ બોટલ્સ અર્પણ કરવામાં આવેલ છે.
એટલે આજે જે રક્તદાન થઈ રહ્યો છે, અમારા જે પરશુરામ ભગવાન જે છે, અમે જેને બ્રહ્મદેવના પરશુરામજી જે છે એને માનીએ છીએ, એટલે એ એક બળ અને બુદ્ધિના પ્રતીક છે. એટલે આ બંને વસ્તુઓ બ્રાહ્મણોમાં આવી છે અને આજે એનો ઉપયોગ થઈ રહ્યો છે. એટલે સમાજની જે સેવા કરવાના જે જે બધા સંકલ્પ જે છે, પહેલું કાર્ય જે છે એ રક્ત. રક્ત ક્યાંય ફેક્ટરીમાં બનતું નથી. હવે રક્ત દેવાથી એટલા બધા કાર્યો સારા થાય છે અને વિનયભાઈ જે છે સિવિલ હોસ્પિટલમાં આ બધું બ્લડ જે છે એ ત્યાં જવાનું છે. વિનયભાઈ જસાણીનો અમારે સાથે ઘણા મિત્રોનો નાતો થયો અને એને લીધે આ બધા રક્તદાનો જે છે બધા આપણે જે કરીએ છીએ એ બધું બ્લડ ત્યાં સિવિલમાં જાય છે, કે જે આજે ઘણું બધું કિંમતી છે. આપણે જેને કહીએ ને કે રક્તદાન પછી આપણે ચક્ષુદાન કરાવીએ છીએ, હવે દેહદાન આવી ગયું.
તો જે પરશુરામ દાદાની જયંતિના મહોત્સવના ભાગરૂપે બ્રહ્મદેવ સમાજ તથા શ્રીમદ રાજચંદ્ર સેવા ટ્રસ્ટ અને વિનયભાઈ જસાણી દ્વારા જે લોકસેવાકીય પ્રવૃત્તિઓ માટે આજે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવેલ અને ઘણા બધા લોકોએ હળી મળીને રક્તદાન કરેલ, કે જે પછી જે બ્લડનો પૂલ જે જનરેટ થાય એ સિવિલ હોસ્પિટલમાં ડોનેટ થાય અને ત્યાંથી ખાસ કરીને ગરીબ દર્દીઓને એનો લાભ મળી શકે. તો આ માટે આપણે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરેલ અને બ્લડ ડોનેશન કરવું એ સમાજ માટે પણ ખૂબ જરૂરી છે, કારણ કે બ્લડ અધરવાઇઝ કોઈ ફેક્ટરીમાં દવાની જેમ બનતું નથી. તો આ માટે બ્લડ ડોનેશનથી જ એકત્રિત કરી શકાય અને બ્લડ ડોનેશન કરવાથી જે દાતા છે એની હેલ્થને કોઈ પણ નુકસાન નહીં, પણ થોડો ફાયદો પણ મળે છે. તો બ્લડ ડોનેશન કરવું એ ખૂબ જ ઉમદા કાર્ય છે. Thank you.
આજે દર વર્ષની જેમ અમે આ વખતે પણ પરશુરામ જન્મોત્સવ નિમિત્તે બ્લડ ડોનેશન કેમ્પનું અમારા ડૉક્ટર સેલના અભિષેકભાઈ રાવલ અને એમાં તપનભાઈ પંડ્યા તથા અમને આશીર્વાદ દેવા આપણા સૌરાષ્ટ્રના ખ્યાતમાન જે ડૉક્ટર છે ત્રિવેદી સાહેબ, જેમને હમણાં જ અમે પરશુરામ એવોર્ડથી સન્માનિત કર્યા. તો આ બધા મહાનુભાવોની હાજરીમાં અમે આજે અહીંયા રક્તદાન કેમ્પનું આયોજન કર્યું છે સિવિલ હોસ્પિટલના લાભાર્થે, અને મોટી સંખ્યામાં બ્રાહ્મણ યુવાનોની સાથે સાથે અન્ય જ્ઞાતિના લોકો પણ ખૂબ આનંદની વાત છે કે બ્લડ પોતાનું આપી રહ્યા છે.
અમારી જે સુજોક થેરાપી છે, અમારું મધર ઓર્ગેનાઇઝેશન છે ઇન્ટરનેશનલ સુજોક એસોસિએશન. સુજોક થેરાપીમાં અમે હાથના પંજાની અંદર સારવાર આપીએ છીએ. દવા વગરની ચિકિત્સા પદ્ધતિ છે. આમ કફથી માંડીને કેન્સર દરેક રોગ માટે ઉપયોગી છે. તો અમે આ નિરંતર આ પ્રકારના કાર્યક્રમો કરતા જ રહીએ છીએ. આજે આ બ્રહ્મદેવ સમાજ દ્વારા જે કાર્યક્રમ થયો છે, તો અમારે વાત થઈ અને આ કાર્યક્રમનું આયોજન થયું. તો પહેલાં તો આ બ્રહ્મદેવ સમાજના તમામ કાર્યકર્તા, હોદ્દેદારો બધાને ખૂબ ખૂબ અભિનંદન. અમારો કાયમ આવો જ પ્રયત્ન રહે છે કે લોકો આ રીતે સ્વાસ્થ્ય મેળવે. ખરેખર એવું કહીએ છીએ અમે કે health is 80% diet, 20% exercise. તો સ્વસ્થ રહેવું ખરેખર સહેલું છે, પણ એક વખત બીમાર પડ્યા પછી સ્વાસ્થ્ય પાછું મેળવવું ખરેખર ખૂબ અઘરું છે. તો આપણે પ્રયત્ન એવા જ કરીએ કે આપણે સ્વાસ્થ્ય જાળવી શકીએ.